નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. મોટા ફોફળિયા અગિયાર કેવી ઝાંઝડ ફીડરના સૂર્યશક્તિ કિસાન યોજનાના સડસઠ જેટલા ખેડૂતોને સ્કાય વીજ જોડાણની બાકી પડતા લેણાની રકમ ભરપાઈ કરવા એમજીવીસીએલ શિનોર દ્વારા નોટિસ અપાતા ખેડૂતો દ્વારા આવેદન. મોટા ફોફળિયા અગિયાર કેવી ઝાંઝડ ફીડરના સૂર્યશક્તિ કિસાન યોજનાના સડસઠ જેટલા ખેડૂતોને સ્કાય વીજ જોડાણની બાકી પડતા લેણાની રકમ ભરપાઈ કરવા એમજીવીસીએલ શિનોર દ્વારા નોટિસ અપાતા ખેડૂતો ધ્વારા નાયબ કાર્યપાલક ઇજનેર પેટા વિભાગીય કચેરી શિનોર નાઓને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મોટા ફોફળિયા અગિયાર કેવી ઝાંઝડ ફીડરના સડસઠ જેટલા ખેડૂતોએ સૂર્યશક્તિ કિસાન યોજના અંતર્ગત ખેતી વિષયક વીજ જોડાણ સ્કાય વીજ જોડાણમાં રૂપાંતરિત કરવામાં આવ્યું હતું. આ વીજ જોડાણની બાકી પડતા લેણાની રકમ ભરપાઈ કરવામાં ન આવી ન હોય નાયબ કાર્યપાલક ઇજનેર પેટા વિભાગીય કચેરી શિનોર એમજીવીસીએલ દ્વારા લેણાની બાકી રકમ ભરપાઈ કરવા ખેડૂતોને નોટિસ આપવામાં આવી છે. આ નોટિસનો વિરુદ્ધમાં સડસઠ જેટલા ખેડૂતો શિનોર એમજીવીસીએલ કચેરી ખાતે આવેદનપત્ર આપવા માટે આવ્યા અને સ્કાય યોજના સદંતર નિષ્ફળ ગઈ હોવાના આક્ષેપો સાથે તમામ ખેડૂતોને મૂળ કનેક્શનની ટેરિફમાં સમાવેશ કરવા માંગ કરાઈ હતી. દરમિયાન એક ખેડૂત દ્વારા એમજીવીસીએલ વિભાગીય કચેરી ડભોઈના કાર્યપાલક ઇજનેર સાથે ટેલિફોનિક વાતચીત કરતા કહેલ કે આટલું બધું દેવું થઈ ગયું છે, હવે ભરી શકાય તેમ નથી, કદાચ ખેડૂત આપઘાત કરવા પણ પ્રેરાઈ શકે છે. તો અધિકારીએ એવું કહ્યું કે તમારા ખેડૂતને આપઘાત કરવો હોય તો કરવા દો તેમ કહેતા ખેડૂતોમાં ભારે રોષ વ્યાપી જવા પામ્યો હતો અને શિનોર એમજીવીસીએલ કચેરી ખાતે ધરણા ઉપર ઉતરી ગયા. રિપોર્ટર જેસલ વસાવા સાથે સંજય ખત્રી, Shinor Samachar News, શિનોર.
આપ જોઈ રહ્યા છો વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના એમજીવીસીએલ જે ફોફડિયાના ખેડૂતોએ જે સોલાર પ્લાન્ટ લગાવવામાં આવ્યા હતા, જેને સમસ્યા હોય અને ખેડૂતોને અસંતોષ હોય, જેને કારણે શિનોર જીબીની જે કચેરી આવેલી છે ત્યાં આજે ખેડૂતો જે છે, આપ જોઈ શકો છો કે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા અને જેઓને અહીંયા સંતોષકારક જવાબ જે ઉપલા અધિકારી દ્વારા પણ જે એમને એક ટેલિફોનિક વાતમાં કરવામાં આવી છે. ત્યારે આપણી સાથે ખેડૂત જોડાય છે, તો એમની પાસેથી જાણીશું કે અત્યારે શું પરિસ્થિતિ છે હાલ. સાહેબ, અત્યારે જે પરિસ્થિતિ છે, તમે શિનોર જીબી કચેરી આવ્યા છો.
સિનો ગુજરાત રાજ્ય સરકારે બે હજાર ઓગણીસમાં સૂર્યશક્તિ કિસાન યોજના, જેને સ્કાય યોજનાથી ઓળખવામાં આવે છે, તે સમયે આખા રાજ્યમાં પાયલટ પ્રોજેક્ટ દ્વારા દરેક તાલુકામાં એક ફીડરનું સ્થાપિત કરવાની યોજના હતી. ત્યારે અમે ખેડૂતોએ ગ્રીન એનર્જીને પ્રોત્સાહન મળે એ હેતુથી અને અમને આ યોજના વિશે જે સમજ આપવામાં આવેલી ત્યારે એવું લખ્યું હતું કે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું બે હજાર બાવીસમાં ખેડૂતોની બમણી આવક થવાની જે મહત્વાકાંક્ષા છે એ પૂર્ણ થશે, એટલે અમે લોકો એ યોજનામાં લલચાયા અને અમારા મોટા ફોફળિયા ગામનું જે અગિયાર કેવી ઝાંઝર ફીડર છે એ ફીડરમાંથી એ વખતે યોજનામાં એમ હતું કે ભાઈ સિત્તેર ટકા લોકો ગ્રાહકો જોડાય તો એ ગ્રાહકો આ ફીડરને સ્કાય યોજના ફીડર તરીકે અમલમાં મૂકવામાં, એટલે અમારા ગામના સડસઠ જેટલા ખેડૂતો તે સમયે આ યોજનામાં જોડાયા. ત્યાર પછી પહેલું બિલ અમને બે હજાર ઓગણીસમાં મળ્યું ત્યારે તે ખૂબ મોટી રકમનું હોય તે સમયથી અમે રજૂ કરતા આવ્યા અને બે હજાર વીસમાં જ્યારે કોરોના હતો અને લોકડાઉન હતું તે વખતે અમને તત્કાલીન મધ્ય ગુજરાત વીજ કંપની પેટા વિભાગીય કચેરી શિનોરના નાયબ ઇજનેરનાઓએ જણાવેલ કે આપણે આ લોકડાઉન હળવું થાય ત્યાર પછી તમારો ઉકેલ લાવીશું. ત્યાર પછી અમે મિટિંગ કરી અને મિટિંગ કર્યા પછી એ લોકોએ કહ્યું કે આમાં જે પણ ક્ષતિઓ છે તે દૂર કરીશું, પણ આજ દિન સુધી એવી ક્ષતિઓ દૂર થતી નથી. આજે પણ એ જ ક્ષતિઓ બે હજાર ઓગણીસમાં જે છે તે જ ક્ષતિઓ છે અને વીજ બિલ અમને આપવામાં આવે છે અને જે વીજ બિલ આપવામાં આવે છે તે વીજ બિલના પૈસા અમે સીધા જ અમારા વપરાશના યુનિટમાંથી ભરી દેતા હોઈએ છીએ. પણ અમોને જાન બહાર અમોને જે પ્રમાણે યોજના સમજાવી હતી એ યોજનાના પરિકલ્પના મુજબની યોજનાનો અમલ ન કરતા જીઈબીએ અથવા એમજીવીસીએલ કંપનીએ અમારા વતી લોન લઈ લીધી છે અને એ લોનના હપ્તા બિલમાં અમને આપી અને જે કાયમની જે બિલ આવે છે એ બિલ કરતાં અમારા બિલનું ફોર્મેટ આખું જુદું છે. એમાં એ લોકો ગણતરી કરે છે, એ ગણતરીમાં અમને સમજ નથી પડતી, નથી સમજ પડતી એમજીવીસીએલના કર્મચારીઓને કે અધિકારીને, અને એના કારણે અને અમે આ અંગે ગ્રાહક તકરાર ફોરમમાં પણ ગયા. ગ્રાહક તકરાર ફોરમથી નારાજ થઈને અમે વિદ્યુત લોકપાલમાં ગયા અને વિદ્યુત લોકપાલ નામદાર વિદ્યુત લોકપાલે અમોને આ વીજ બિલ નહીં ભરવાને કારણે વીજ કનેક્શન નહીં કાપવા માટેનો મનાઈ હુકમ આપેલ છે. તેમ છતાંય આ નોટિસનું વીજ બિલ બાકીના બદલે બીજું સ્વરૂપ આપી હપ્તા ભરવાનું જણાવેલ અને એ હપ્તા તમે નથી ભરતા એટલે તમારું વીજ બિલ કાપવામાં આવશે. જે ખેડૂતે લોન લીધી નથી તે લોનના હપ્તા ભરવા માટે વીજ કનેક્શન કાપવાના બહાના હેઠળ અમને દબાણ કરે છે અને તેના પરત્વે અમે અમારા કેટલાક મુદ્દાઓ સાથે આજે આવેદનપત્ર આપવા આવેલા છે. અને એ આવેદનપત્ર આપવા આવેલા ત્યારે મધ્ય ગુજરાત વીજ કંપની પેટા વિભાગીય કચેરીના નાયબ ઇજનેરના સીઓએ કીધું કે ભાઈ, આમાં મારી કોઈ એ છે નહીં, આ પોલિસી મેટર છે. અને અમે એમને આગ્રહ કર્યો કે ભાઈ, તમે અમારા ઉપરી અધિકારી સાથે વાત કરાવો, તો એમને પેટા વિભાગીય કચેરી મધ્ય ગુજરાત વીજ કંપની ડભોઈના કાર્યપાલક ઇજનેર રૂપાલીબેનનાઓ સાથે ટેલિફોનિક વાત કરાવતા હતા. એને અમે ટેલિફોનિક વાત કરતા કરતા તેઓને અમે કીધું કે આટલી મોટી રકમ ત્રણ ચાર લાખ રૂપિયા જે માનનીય વડાપ્રધાનશ્રીને પેટા વિભાગીય કચેરી મધ્ય ગુજરાત વીજ કંપની ડભોઈના કાર્યપાલક ઇજનેર રૂપાલીબેનનાઓ સાથે ટેલિફોનિક વાત કરાવતા હતા. એને અમે ટેલિફોનિક વાત કરતા કરતા તેઓને અમે કીધું કે આટલી મોટી રકમ ત્રણ ચાર લાખ રૂપિયા જે માનનીય વડાપ્રધાનશ્રીની મહત્વાકાંક્ષા યોજનામાં બમણી કરવાના બદલે આજે ખેડૂત દેવાદાર થઈ ગયો. અને રાજ્ય સરકારમાં પણ અમે વારંવાર લેખિત મૌખિક રજૂઆતો કરી છે. રાજ્ય સરકાર પણ વિભાગને લખે છે અને વિભાગ જે કરારો અમે નથી કર્યા એ કરારોને પ્રમાણે અમલ કરવાનું કહે છે અને એ પ્રમાણે અમલ થાય છે એમ કહીને એમને પણ ગેરમાર્ગે દોરી રહ્યા છે. અને રૂપાલીબેન એમ મેં અમે કહ્યું કે ભાઈ, આ રીતના અમારી જે માંગણી છે તે મેં કરો, ખેડૂત ક્યારેક આપઘાત કરશે તો એમને અમને ઉગ્ર રીતે એવું કીધું, ખેડૂતને આપઘાત કરવો હોય તો કરવા દો. અને એનાથી અમે નારાજ થઈને અત્યારે મધ્ય ગુજરાત વીજ કંપની પેટા વિભાગીય કચેરી શિનોર ખાતે ધરણાનો કાર્યક્રમ કર્યો છે કે જેથી અધિકારી જો દુષ્પ્રેરિત કરે ખેડૂતને, કારણ કે ખેડૂત દેવાદાર બની ગયો છે અને ખેડૂત દેવાદાર બનતા ક્યારેક આપઘાત કરે અને એને દુષ્પ્રેરિત કરે તો એની જવાબદારી, સંપૂર્ણ જવાબદારી કાર્યપાલક ઇજનેર મધ્ય ગુજરાત વીજ કંપની વિભાગીય કચેરી ડભોઈનાઓની રહેશે એવી અમારી રજૂઆત છે. અને હવે અમને અમારા સ્કાય યોજનામાંથી અમને જે એ વન ટેરિફ અને એ ટુ ટેરિફમાં જે સબસિડી મળવા પાત્ર તે નથી આપતા, સ્કાય યોજનામાં જે સબસિડી આપવાની જણાવેલી હતી તે સબસિડી નહીં આપતા અને બલકે એનો તમામ હપ્તા ભરવા માટેનું અમારું અમને દબાણ કરી રહ્યા છે અને અમારું વીજ બિલ કાપવા માટે નોટિસ આપી છે, તે નોટિસ અમારી સત્વરે પરત ખેંચે અને આનો નિકાલ ના આવે ત્યાં સુધી અમને કોઈ પણ પ્રકારનો પૈસા ભરવા માટે દબાણ કરી અને માનસિક ત્રાસ ના આપે એવી અમારી વિનંતી છે.
હા, તો અત્યારે આપણી સાથે અહીંયા જે ડી એર પટેલ સાહેબ જે ડેપ્યુટી એન્જિનિયર જોડાયા છે, તો આપણે પણ એમનું જાણીશું કે અત્યારે હાલ એમનું શું કહેવું છે. સર, અત્યારે જે ફોફળિયા ગામના ખેડૂતો છે અને તેઓ અત્યારે અહીંયા આવેદનપત્ર આપીને ધરના પર બેઠા છે, તો આપ સાહેબનું શું કહેવું છે?
હા, એમને હમણાં આજે આવેદનપત્ર આપ્યું છે. આ લોકો નવેમ્બર બે હજાર ઓગણીસથી સ્કાય યોજના હેઠળ ઝાંઝરડ ફીડર છે, એની પર એ લોકો જોડાયા હતા સરકારની સ્કીમમાં. હવે જે તે વખતે આપણે આજે એમને સોલારની પેનલો અને મીટરિંગ સિસ્ટમ, ઇન્વર્ટર ને બધું ત્યાં લગાવેલું, તેના ભાગરૂપે જે લોનના હપ્તા આવે છે એ લોનના હપ્તા પેટે જે રકમ બાકી નીકળે છે ચૂકવણી, તેના માટે આપણે એ ગ્રાહકોને નોટિસ આપી છે અહીંયાથી. તેના અનુસંધાને એ લોકો આજે આવેદનપત્ર આપ્યું છે. તો આવેદનપત્રમાં ઘણા ટેકનિકલ ને ઘણા પોલિસી લેવલના મુદ્દાઓ છે જે અમે અહીંથી ઉપલી કચેરીનું ધ્યાન દોરીશું અને ત્યારબાદ તે મુજબ કાર્યવાહી કરીશું.
હા, તો અત્યારે જે આપણા અધિકારી શ્રી એમને જે કહ્યું છે કે આ લોકોએ જે આવેદનપત્ર આપ્યું છે અને ઉપલી કચેરીએ આ બાબતે એમને ધ્યાન દોરવામાં આવશે અને પહોંચાડવામાં આવશે. લવકેશ ઠાકોર, Shinor Samachar News.